તો ફાઇનલી બધાને મારા જય માતાજી અને ઓમ નમો નારાયણ. મિત્રો, અમે અત્યારે આવી ગયા છે ભાણવડ અને ભાણવડ વીર માંગડાવાળાની જગ્યા છે. અમારે બધું મિત્ર સર્કલ આગળ આવેલું છે અને હું ને રાજ એ પાછળ આવેલા જાય છે. જય માતાજી. અને હવે આપણે આગળ છે ને વીર માંગડાવાળાના દર્શન કરશું મિત્રો. એટલે તમે છે ને જોડાયા રહેજો બધાય અને ક્યાંય નીકળતા નહીં વિડીયામાંથી. હવે થોડીક ક્ષણોમાં આપણે છે ને જો આ વીર માંગડાવાળાની જગ્યા છે અને બીજા નંબરમાં તમે ભાણવડ આવો ને, રોયલ મંડપ છે. પછી આ બાજુ બધા અમે ફોર વ્હીલ રાખી દીધી છે. બાકી તો આમાં બધે જો ફોર વ્હીલ રાખવાની ઘણી બધી જગ્યા છે. અમારે ભાણવડમાં આવો એટલે વીર માંગડાવાળાના દર્શન કરો.
ભાણવડમાં આવો તો એકવાર મુલાકાત લેજો.
પદમાં તારો પ્રીતમ હિરણની હદમાં રહ્યો, એને જાજા કરીને જોહાર, ઈ તો મરતા બોલ્યો ઈ માગડો. એવી પવિત્ર માંગડાવાળાની જગ્યા છે. અને અહીંયા નારિયેલ ને કોઈ તમે તમારે અગરબત્તી આ તે લેવું હોય તો તમે લઈ શકો છો. જો વીર માંગડાવાળાની જગ્યા છે આ પૂતળા દાદા
દિલ.
વીર માંગડાવાળાની જગ્યા મિત્રો તમે જોઈ શકો છો. આ વડલો જો અંદર હું પછી તમને હું બતાવીશ વડલો ને બધું.
ભૂતળા દાદાની આશ્રમ.
તો ફાઇનલી અમે જો અંદર ગેટ અંદર આવી ગયા છે અને આ વડલો તમે જોઈ શકો છો, વીર માંગડાવાળાના દર્શન કરી શકો છો. બરાબર ને જો આ ચુંદડી આ તે વીર માંગડાવાળાની જગ્યા છે મિત્રો.
પચાસ રૂપિયા દાન કરો.
વીર માંગડાવાળાના દર્શન કરી શકો છો તમે.
દાદાનું
પછી તમને હાલો અંદર એ દર્શન કરાવવું આ તે
દાદાના આશીર્વાદ. બોલો દાદાની જય.
માંગડાવાળાની જગ્યાએ અમે આવી ગયા છે મિત્રો. ફાઇનલી અમે વીર માંગડાવાળાના તમે દર્શન કરી શકો છો મિત્રો.
દાદાની કૃપાથી કાળવાળી મહિલા છે એ બાળકોના પિતાથી સર્વ દાદા નિરોગ કૃપા કરે છે.
આ વીર માંગડાવાળાની જગ્યા.
દાદાના આશીર્વાદ. બીજા પચાસ રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો.
પ્રસાદી લઈ લેજો. બીજા પણ પચાસ રૂપિયા પ્રદાનમાં આવે છે.
મિત્રો, તો આ છે આપણે વડલો, વડલા તારી વરાળ, જે આપણે દુઓ કહે છે ને વીર માંગડાવાળાનો, તે આ વડલો છે.
બોલો ભૂતમોર
તમે જોઈ શકો છો, અમે અત્યારે વીર માંગડાવાળાની જગ્યાએ છે. જોઈ લ્યો તમે ફોટા તો જુઓ.
દાદાના આશીર્વાદ. બેન તરફથી પચાસ રૂપિયા રામ ભરોસે આવે છે. દાદા મનોકામના પૂર્ણ કરે. ઘણા વર્ષોથી અહીંયા.
તો જય માતાજી, અમે આજે આવી ગયા છે ઘુમલી અને ઘુમલીમાં આશાપુરા માતાજીના દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો અહીંયા આવતા જ એટલી ટ્રાફિક છે અને આ ઘુમલીના દ્રશ્ય છે બધાય. અને અમારે રાત જો ધીરે ધીરે આમથી હૈલાવે, જોયું ને કેમ હૈલાવે, જાણે હીરો હૈલો આવે ને, એટલે કહું ધીરે ધીરે હૈલાવે. અમારે આયુષભાઈ, હા જોઈ લ્યો. એટલે આમ ધીરે ધીરે બધા હૈલાવીને હું રાતની વાટ જોતો હતો. અને હવે આપણે ધીરે ધીરે આગળ હાલીએ. આમ બધું છે, જોઈ શકો છો મિત્રો તમે ટ્રાફિક કેટલી છે, તમે જોઈ લ્યો. તો અમે અત્યારે આશાપુરા માતાજીના દર્શન કરવા માટે આવ્યા, ટ્રાફિક અહીંયા છે એટલે તમે જો જોઈ શકો છો તમે. હા, અમારે જો મારા મામા, મારા દક્ષુભાઈ છે.
આ દક્ષુભાઈ છે.
દક્ષુભાઈ, તમારે કઈ કહેવાનું? ઠીક છે, કાંઈ કહેવાનું?
ઉપર ક્યાં જવાનું છે આપણે? સીધે ઉપર ઉપર જઈએ.
જો તો માતાજીના દર્શન કરવા માટે અમે આવ્યા છીએ બધા. અને જો આ ડુંગર છે, આ ડુંગર હજી ચડવાનો છે, તો બધાને હજી છે ને તમે જોડાઈ રહેજો, એટલે હું આશાપુરા માતાજીના તમને દર્શન કરાવું. અને ઘુમલી, હા ઘુમલી અમે આવ્યા છે. અને આમાં એમ માનો ને કે હજી તો ઘણું બધું છે. ને આમ જુઓ મિત્રો, અને આ ટ્રાફિક કેટલી છે જુઓ તમે.
હા હા, હરિયાળી હતા, ચારણ ગીર નથી છોડવી, આ તો હરિયાળી હતા. તમે જોઈ શકો છો મિત્રો, અમે રાજને આગળ આગળ આયલા જઈએ. હજી તો હા દર્શન કરવાના બાકી છે અને આગળ આગળ આયલા જાય તો હા ફોર વ્હીલર નામ તો જોવો તમે મિત્રો, આ બધી ટ્રાફિક છે, બરાબર. એટલે હવે આપણે ધીરે ધીરે આગળ આયલા જઈએ, ત્યાં આપણે શ્રીફળ ચુંદડી કહીએ ને એ બાજુ આયલા જઈએ, બરાબર. તો ફાઇનલી જય માતાજી, આપણે જ્યાં આ ઘુમલી આશાપુરા માતાજીનો ડુંગર છે અને અહીંયા આશાપુરા માતાજીના ડુંગરે તમે આવો ને એટલે લીંબુ શરબત આ તે બધું પરબારું આપણે અહીંયા મળે છે અને આપણા જાણીતાની દુકાન છે, એટલે તમે તમારે છે ને અહીંનો લાભ લેજો. લીંબુ શરબત આ તે ઠંડુ પીણું. જય માતાજી, કેમ છો? મજામાં બાપુ? વાહ વાહ. એટલે તમે અચૂક એકવાર મુલાકાત લેજો. ત્યાર પછી અમારા ભાઈ જો સોડા બનાવે. જય માતાજી ભાઈ, મજામાં?
મજામાં.
એટલે તમે ઘુમલી ડુંગર ચડો ને એટલે સીધે સીધા આશાપુરા માતાજીના દર્શન કરવા જો પાંચ પગથિયા ચડો ને એટલે પરબારી આપણે જમણા હાથ ઉપર દુકાન આવે છે. તમને હું ફરીથી બતાવી દઉં છું બધું લોકેશન. ઠંડા પીણા આ તે બધું મળે છે અને નીચે તમે જોઈ શકો છો બધું આ તે. પાંચ પગથિયા ચડો ને એટલે સીધે સીધી આ દુકાન આવે છે, બરાબર. હવે આપણે માતાજીના દર્શન કરવા જાઓ. ભલે હાલો, બધાને જય માતાજી, નમો નારાયણ. ફાઇનલી અમે અહીંયા અધ્વચારાજી પહોંચ્યા છીએ પગથિયા ચડતા ચડતા. અહીંથી નજારો બહુ મસ્તીનો આવે, જોઈ શકો છો તમે, બરાબર. બાકી તો ગરમીના રેપ જેપ છે, થકાઈ ગયું છે એમ. આપણી ફોર વ્હીલને જો આ પડી. તો પગથિયા ચડવાના છે ધીરે ધીરે. હવે આપણે છે ને પગથિયા ચડી એક મિનિટનો ખાલી વિડીયો આપણે રાખશું. અને
રવિભાઈને ગરમી ચડી ગઈ છે,
મને ગરમી ફૂલ ચડી ગઈ છે અને હું થાકી ગયો છું, ખોટું ચડાતું નથી.
હવે ચડાતું છે નહીં. અમારા થોડાક સાથીઓ આગળ આવેલા ગયા છે,
થોડાક થોડાક મિત્ર સાથી અમારે વડીલો બધા આગળ વયા ગયા છે.
અમે નાના નાના પાછળ રહી ગયા છે.
હા હાલો, અને અમે બધા
અરે હા,
વડીમાં અમારે માધન બધા આગળ વયા ગયા છે. અમે બધા હવે નાનકડા નાનકડા રહ્યા.
પાછળ રહી ગયા છે.
જો રાજ મનોત્રા ના બધા નાનકડા નાનકડા પાછળ છે,
હા, દાઢી વાળા પાછળ છે, દાઢી વગરના આગળ.
દાઢી વાળા પાછળ છે અને ઓલા ચોટલા વાળા બધા આગળ રહ્યા છે. એટલે તમે જુઓ જુઓ પગથિયાનો નજારો, આ તે લીલોતરી હો, સારી લીલોતરી છે બાપ.
લીલોતરી લીલોતરી.